થરાદ પોલીસે લાખોનો ઇંગ્લિશ દારૂની હેરાફેરી પકડતા બુટલેગરોમાં ખળભળાટ. થરાદ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ આર આર રાઠવાના નેતૃત્વમાં થયેલી સરાહનીય કામગીરીને કારણે ગુજરાતમાં દારૂબંધી કાયદા હેઠળ મોટો કિસ્સો ઝડપી પાડવામાં આવ્યો છે. ભુજ રેન્જના પોલીસ મહાનિરીક્ષક આઈજી ચિરાગ કોરડિયા, બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે અને નાયબ પોલીસ અધિક્ષક એસ.એમ. વારોતરિયાના માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસની ટીમે ભારતમાલા હાઈવે અને ખોડા બોર્ડર ઉપર વિશેષ પેટ્રોલિંગ ચલાવી હતી. આ તપાસ દરમિયાન રાજસ્થાન તરફથી આવેલા ટેન્કર નંબર GJ 16 AV 9994ને રોકતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરની મોટી માત્રામાં હેરાફેરી બહાર આવી હતી. ટેન્કરમાંથી કુલ ઇંગ્લિશ દારૂની 464 બોટલો અને બિયરની 9096 બોટલ ટીન મળી આવ્યા, જેની બજાર કિંમત અંદાજે 42,97,920 જેટલી થાય છે. સાથે જ ટેન્કર કિંમત રૂપિયા 10 લાખ અને મોબાઈલ ફોન 10,000 સહિત કુલ રૂપિયા 53,07,920નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કારસ્તાના મુખ્ય આરોપી ઇસ્માઇલ ખાન સુલતાન સુલતાન ખાન હમીર ખાન, ઉંમર 21 વર્ષ, મૂળ બાડમેર, રાજસ્થાન, ટેન્કર ડ્રાઈવર તરીકે દારૂની હેરાફેરી કરતો હોવાનું સામે આવ્યું છે. આરોપી ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં રાજસ્થાનમાંથી ગાંધીધામ તરફ દારૂ પહોંચાડવાનો ગેરકાયદેસર રીતે દારૂ લઈને આવ્યો હતો. થરાદ પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી કડક કાર્યવાહી હાથ ધરી છે. પીઆઈ આર આર રાઠવા અને તેમની ટીમની આ ઝડપી કામગીરીને કારણે બોર્ડર મારફતે નશીલા પદાર્થોની ગુજરાતમાં એન્ટ્રીનો મોટો પ્રયાસ નિષ્ફળ બન્યો છે. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.